મીન્સ કે ઇઝીલી બ્રેક થઈ જાય છે. જુઓ, મારી ગેરંટી છે આ રોટલી આજ સાંજ સુધી એવી ને એવી જ રહેશે. આવતીકાલે આખો દિવસ પડી રહેશે અને આવતીકાલે સાંજે કદાચ તમે જમો તો પણ એવી ને એવી જ કૂણી લાગશે. નમસ્કાર, સાત્વિક રેસિપીની વીડિયો સિરીઝમાં આજે આપણે શીખવાના છીએ એક નહીં બે પડવાળી રોટલી. ઘણા બધા ભક્તોના મનમાં એવી જિજ્ઞાસા હોય છે કે સંતો જે બે પડવાળી રોટલી બનાવે છે કેવી રીતે બનાવતા હશે. અને સાચું કહું તો ઇન્ટરનેટ ઉપર, યુટ્યુબ ઉપર કોઈએ પણ પરફેક્ટ રીતિથી આ બે પડવાળી રોટલીની રેસીપી હજી સુધી શેર કરી નથી. આપણે ફર્સ્ટ ટાઈમ ઇન ઇન્ટરનેટ આપણે રેસીપી શેર કરવા તરફ જઈ રહ્યા છીએ. અમે સંતો તો મોટી સાઇઝની રોટલી બનાવતા હોઈએ છીએ, પણ તમે ગૃહસ્થો નાની સાઇઝમાં પણ રોટલી બનાવી શકો અને પણ બે પડવાળી અને પરફેક્ટ પદ્ધતિ સાથે, તો એવી ટિપ્સ અને ટ્રિક્સ આજના દિવસે શેર કરવી છે. આ રીતે તમે બનાવશો તો તમે તમારા ઘરે પણ ઇઝીલી બે પડવાળી રોટલી તમે બનાવી શકશો. તો આવો જોઈ લઈએ આપણે કેવી રીતે બે પડવાળી રોટલી તૈયાર કરીએ છીએ. ભક્તો, મને ખ્યાલ છે ત્યાં સુધી ગૃહસ્થની રોટલી નાની હોય છે, એટલે આપણે નાની સાઇઝની રોટલી તૈયાર કરવી છે તો એક ચમચી મીડિયમ સાઇઝની જે હોય એવી એક ચમચીનું એક પડ તૈયાર થશે અને આ બીજી ચમચી ભરીએ છીએ એનું બીજું પડ તૈયાર થશે. That means કે બે ચમચી લોટ હશે આપણો ત્યારે એક રોટલી આપણી બનીને તૈયાર થશે. હાલ આપણે દસ રોટલીનો ટાર્ગેટ છે તો વીસ ચમચી લોટ આપણે જોઈશે, તો હું અત્યારે વીસ ચમચી લોટ નાખી દઉં છું. વીડિયો થોડોક મોટો થાય તો માફ કરજો, પણ પરફેક્શન લાવવું છે એટલા માટે વિસ્તારથી વાત કરું છું. આપણે જે માપ સાઇઝ જોઈએ એ પ્રમાણે ઘરની જે ટેબલ સ્પૂન હોય છે, એક ચમચી દીઠ એક લુયું તૈયાર થશે, બે ચમચીની એક રોટલી બનશે. પણ બંને પડને જુદા પાડી અને પછી એને લાંબો ટાઈમ સુધી કૂણી રાખવી હોય, ઠંડી થયા પછી પણ કૂણી રાખવી હોય, તો એના માટે જાદુ છે એ છે મોણ નાખવું. મોણ નાખવું જરૂરી છે. ગ્રહસ્થો નથી નાખતા હોતા, પણ એને ગરમા ગરમ ખાવાની હોય છે તો ચાલે, પણ બની ગયા પછી પણ, બહાર પડી રહ્યા પછી, ઠંડી થયા પછી પણ રોટલી કૂણી રહે છે, એનું કમાલ છે એ છે મોણ. તો ચાર ચમચી લોટ હોય તો એક ચમચી મોણ આપણે નાખવું જરૂરી છે. ફરીવાર સમજજો, ચાર ચમચી લોટ એટલે કે બે રોટલી દીઠ, બે રોટલી એટલે કે ચાર પડ, બે રોટલી દીઠ એક ચમચી મોણ નાખવું જરૂરી છે. જો આટલું મોણ નખાશે તો રોટલી સરસ કૂણી બનશે. આવો આપણે જોઈ લઈએ. ભક્તો, હાલ આપણે વીસ ચમચી લોટ લીધો છે, મતલબ દસ રોટલીની તૈયારી આપણે કરીએ છીએ, તો આપણે એમાં પાંચ ચમચી, પાંચ ટેબલ સ્પૂન એ મોણ નાખીશું. પણ અત્યારે હું થોડુંક મીઠું નાખું છું, નમક તમે સ્કીપ કરી શકો છો. અને હવે પાંચ ચમચી આપણે મોણ નાખી સારી રીતે મસળી લઈએ.
ભક્તો, બે પડવાળી રોટલીની ખાસિયત છે કે વિધાઉટ મોણ તો રોટલી સારી નથી જ થવાની, પણ વધારે મોણ હશે તો પણ રોટલી આગળ જતાં ભાંગશે જ્યારે શેકાશે ત્યારે. તો આ માત્રા છે ખાસ તો જોયા જેવી છે, એ અનુસંધાન રાખજો. આપણે ટૂંકમાં એટલું પણ જોઈ શકીએ કે મુઠ્ઠી વાળા પછી મુઠ્ઠી ભાંગી જાય છે, મતલબ કે મુઠ્ઠી છે એ બંધારણ રહેતી નથી. આપણે ફરસી પૂરી નથી બનાવતા, ફરસી પૂરી હોય તો આપણે વધારે મોણની જરૂર પડે, પણ સાદી રોટલી છે એટલા માટે મુઠ્ઠી તરત ભાંગી જાય, તો એ ભાંગવી જવી જરૂરી છે. અને સાથે પાણીની માત્રા બહુ જોઈ વિચારી નાખવાની છે. લોટ બહુ કડક ના હોવો જોઈએ, એમ લોટ બહુ ઢીલો પણ ના હોવો જોઈએ. ભક્તો, લોટ આપણો તૈયાર છે, પણ વચ્ચે પાંચ મિનિટનો રેસ્ટ આપણે આપવાનો છે. એ પહેલાં રેસ્ટ આપતી વખતે થોડું થોડુંક પાણી માથે છાંટી દેજો, જેથી લોટ છે એ સરસ પરફેક્ટ આવીને તૈયાર થઈ જશે. બે પડવાળી રોટલીનો લોટ ભાખરી જેટલો કડક પણ નથી હોતો અને પિઝા જેટલો ઢીલો એટલે કે રની પણ હોતો નથી. મીડિયમ સાઇઝનો લોટ આપણે તૈયાર કરવાનો છે, પણ મારી બે હાથ જોડીને વિનંતી છે કે આ લોટને પાંચ મિનિટનો કે દસ મિનિટનો રેસ્ટ આપજો. લોટ પડ્યો પડ્યો જે પરફેક્ટ થાય છે એ ઉતાવળે થતો નથી હોતો, કારણ કે આપણે એટલો મસળી ના શકીએ. બહુ અર્જન્ટ હોય તો આપણે કરીએ તો વાત અલગ છે, પણ પાંચથી દસ મિનિટનો રેસ્ટ આપજો, ત્યાં સુધી કાંઈક બીજું ત્રીજું કામ પતાવી દેજો. ત્યાં લોટ છે રેસ્ટ કરી લેશે અને પછી આપણે ઇઝીલી રોટલી બનાવી લઈશું. સારી રીતે એકવાર મસળી લો, પછી આપણે લુવા કરી દઈએ મીડિયમ સાઇઝના. હવે એક સરખી સાઇઝના વીસ ટુકડા આપણે કરી લઈશું, વીસ લુયા માટેના. હવે ફટાફટ લોટ સુકાય નહીં એ પહેલાં આવી રીતે ગોળ ગોળા કરી અને પછી એક બાજુ લોટમાં બોળી અને આપણે એને રાખતા જઈએ. આવી રીતે બધા જ લુયા તૈયાર કરી અને પછી એને ઢાંકી દેવાના, જેથી સુકાઈ ના જાય. અને અમે સંતો પછી એકસાથે બધા લોહિયા તૈયાર કરી નાખતા હોઈએ છીએ. આવી રીતે અલગથી તેલ લઈ, થોડોક કોરો લોટ લઈ, જેને અમે અટામણ કહીએ છીએ. જો આ પદ્ધતિ ઠીક છે એ શીખજો, ધ્યાન આપશો તો આવડી જશે. તેલમાં પહેલાં બોળી બંને લોયાને બંને બાજુ પરફેક્ટ તેલવાળા કરી, એક બાજુનું લોયું છે એને આપણે લોટવાળું કરવાનું છે, બીજાને આપણે ઊંધું વાળી આવી રીતે લોટથી પરફેક્ટ કરી અને પછી એની કોર બાંધવાની છે. કોર બાંધવી એ જ કળા છે, તાત્કાલિક તો ના જ આવડે, પણ બહેનોને ફાવટ આવી જાય.
આ રીતે કોર બાંધીને પછી એને ફેલાવી લેવાનું. સિમ્પલ છે. ચાર પાંચ લોયા કદાચ બગડે શરૂઆતમાં, પણ વાર વાર બનાવો તો પછી આવડી જાય. સેમ રીતે બીજું લોહિયું પહેલાં બંને દબાવીને ચપટા કરી લેવાના, પછી એક બાજુનું લોહિયું એને તેલવાળું કરી અને બંને તેલવાળા કરી, પછી એક બાજુનું લોહિયું જે છે એને લોટવાળું કરી એના ઉપર ઊંધું મૂકી બંને બાજુ લોટ ચીપકાવી, તેલવાળું જે સાઇઝ દેખાતી હોય સાઈડ એને પણ લોટવાળી કરી અને કોર બાંધવાની છે. આ પ્રોસેસ થોડીક ફાસ્ટ આપણે કરીએ છીએ કારણ કે લોટ સુકાઈ ન જાય એનું પણ ધ્યાન આપણે આપવાનું છે. સિંગલ સિંગલ રોટલી તૈયાર કરતા જઈએ તો બહુ ટાઈમ જાય, એટલે અમે સંતો બલ્કમાં રોટલી અમારે હોય એટલે અમે આવી રીતે કરતા હોઈએ છીએ. આ લોહીયું જે તૈયાર થઈ જાય એને પણ ઢાંકીને રાખવું જરૂરી છે, નકર એ સુકાઈ જશે, એટલે એને રૂમાલ નીચે રાખી દો. હું ચારથી પાંચ રોટલી તમને આવી રીતે દેખાડીશ, તમને આઈડિયા પણ આવી જશે અને પ્રશ્ન હશે તો આપોઆપ દૂર થઈ જશે. વીડિયો થોડોક લાંબો થાય તો માફ કરજો, પણ જરૂરી પ્રોસેસ આ જ છે એટલા માટે આ વિસ્તારથી દેખાડું છું. ફરીવાર પાછી બીજી બે રોટલી છેલ્લી દેખાડું છું તમને. તેલવાળી કરી, બંને લુવાને તેલવાળા કરી, એક લુવું સારી રીતે લોટમાં બોળી અને પછી એને બંને બાજુ ડીપ લોટની અંદર કરી પછી એને કોર બાંધી લેવાની છે. બંને કોર એક સરખી રહેશે તો આગળ જતાં બંને પડ છે એક સરખા રહેશે, નહીંતર પડ નાના મોટા થવાની સંભાવના રહેશે. એટલે બહુ ધીરજતાથી અને બુદ્ધિપૂર્વક પ્રયત્ન કરવાનો. પહેલી વાર લોટ બધો ખેરી નાખવાનો, પછી આપણે તેલ લેવાનું, બંને તેલવાળા સરસ થઈ જાય પછી પાછું આપણે એને લોટમાં એક પડ લોટમાં બોળી અને સારી રીતે લોટની અંદર ડીપ કરી પછી એને બે કોર છે એ બાંધી લઈશું. આપણા લુવા બનીને કમ્પ્લીટ તૈયાર છે. આપણે એને ઢાંકીને આવી રીતે રાખેલા જેથી એ સુકાઈ ન જાય. અને હવે આપણે તવાને પ્રગટાવી લઈએ, તવાને ગરમ કરી લઈએ.
લુઆને પહેલી વાર છે એ સારી રીતે લોટની અંદર બંને બાજુ ડીપ કરી લેવાનું. રોટલીની અંદર અટામણ જોશે, ભાખરીની જેમ વિધાઉટ અટામણે રોટલી તૈયાર નહીં થાય. અને પછી રોટલીને વણી લેવાની. અમારે સંતોને વણવાની પદ્ધતિ થોડીક અલગ હોય છે, પણ તમે તમારી પદ્ધતિ અનુસાર વણી લેજો. ખાસ કરીને કોર જે હોય એ ચેપાય નહીં, ત્યાં સુધી વેલણ આપણું આવે નહીં એ ધ્યાન રાખવાનું. હળવા હાથે રોટલી ગોળ ગોળ ફરતી જાય. પહેલી વાર અટામણ સારું ઝાઝું લીધું હશે એટલે બહુ ચિંતાનો વિષય નથી, રોટલી ચોટશે નહીં. ફરીવાર પાછું થોડુંક અટામણ નાખી રોટલીને ઊંધી કરી લઈએ. જો આપણી બંને પડ જે દેખાય છે એક સરખા દેખાય છે, બસ એ જ ખાસિયત છે, એ રહેવા જરૂરી છે. સાઇઝ આપણે રોટલીની નાની રાખી છે એટલે પરફેક્ટ સાઇઝ થઈ ગઈ છે. બહુ જાડી ન રહે રોટલી, એ પણ ધ્યાન રાખવાનું. એવી જ રીતે બહુ પતલી પણ ન થવી જોઈએ, નહીંતર પછી પડ ખુલશે નહીં. પણ હું બતાવું તમને, આટલી રોટલી પતલી ચાલે છે. ભક્તો, પહેલી વારમાં રોટલી આપણે ઝડપથી ફેરવી લેવાની છે. થોડી ડિઝાઇન પડે એટલે તરત ફેરવી લઈ. બીજી વારમાં રોટલી સારી રીતે પકાવવાની છે. ગેસની ફ્લેમ અહીંયા મીડિયમ ટુ લો રાખીશું, બહુ ધીમી હશે તોય ચાલશે. રોટલીની સાઇઝ નાની છે એટલે બહુ ચિંતા નથી. આપણે તવી પણ નાની જ લીધી છે હાલ. આ રોટલીને પાકતા બહુ વાર નથી લાગતી, બહુ ધ્યાન આપીને ઝડપથી કરવું પડે છે, નહીં તો રોટલી દાઝી જતી હોય છે. જેમ અત્યારે મારી દાઝી કે રીતે ત્રણ જ વાર રોટલીને પલટાવીશું એટલે રોટલી બનીને તૈયાર છે. બહુ સિમ્પલ છે અને બહુ સરળ છે. ત્રીજી વાર છે એને આપણે લો, રોટલી બનીને કમ્પ્લીટ છે. હવે આપણે એને ખેરવાની વાત છે. રોટલીનો લોટ ખેરી નાખીએ, પછી પડ છે આપણે એને હળવા હાથે જુદા પાડી લેવાના. ચાલો, રોટલી કમ્પ્લીટ બનીને તૈયાર છે. એવી જ રીતે બીજી રોટલી વણી લઈશું. અડધે પહોંચે એટલે આપણે અટામણની અંદર આપણે બોળી શકીએ છીએ.
કમ્પ્લીટ છે. ઉપરનો જે લોટ હોય એ ખેરી નાખવાનો, જેથી રોટલી પીળી ન થાય. પહેલી વાર રોટલીને ઝડપથી આપણે ઊંધી કરી લીધી. અત્યારે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી છે મેં, જેથી રોટલી દાજી ન જાય અને તમને સમજાવવાનો મને ટાઈમ મળી રહે. ત્રીજી વાર એટલે કે છેલ્લી વાર પાકશે, રોટલી બંને તૈયાર થઈ જશે. રોટલી પરફેક્ટ તૈયાર છે. હવે એને ખેરવાની છે. આપણે જે આ લોટ ખેરીએ છીએ અથવા તો રોટલીને થપથપાવીએ છીએ, એનું કારણ એ છે કે અંદર જે હવા હશે એ બહાર નીકળશે અને લોટ ખરી જશે, તો પડ છે એ છૂટા પડી જશે ઇઝીલી આવી રીતે. એટલે તવા ઉપરથી ઉતાર્યા પછી તરત જ એને આવી રીતે થપથપાવી પણ બહુ જરૂરી છે. આ પણ એક ટ્રીક છે, નહીંતર અંદરની જે હવા છે બહાર નહીં નીકળી શકે, તો પછી પડ છે જુદા જુદા નહીં પડી શકે. એટલે પણ શીખવા જેવી વાત છે. ભક્તો, રોટલી આપણી બની રહી છે, પણ મહત્ત્વની એક વાત વચ્ચે કરી દઉં કે આપણા રોટલીના બંને પડ છે એ જુદા પડી રહ્યા છે, મતલબ કે આવી રીતે બંને પડ છે ખુલી જાય છે. કારણ માત્ર એટલું જ છે કે લોટ આપણે જે બાંધ્યો હતો એ મીડિયમ સાઇઝનો હતો, મતલબ કે બહુ ઢીલો પણ ન હતો, બહુ કઠણ પણ ન હતો. અને એ પછી લુવા જ્યારે તૈયાર થઈ ગયા, બંને જ્યારે ચિપકાવતી વેળાએ આપણે એક બાજુની સાઈડમાં જ કોરો લોટ ચિપકાયો હતો, એ વાતનું અનુસંધાન રાખવું જોઈએ. જો બંને બાજુ લોટ લઈશું, જેવી રીતે બંને બાજુ તેલ આપણે લીધું હતું એવી રીતે બંને બાજુ લોટ જો લઈશું તો પ્રોબ્લેમ શું થશે કે વણતી વેળાએ બંને પડ ખુલ્લા પડી જશે અને બરાબર એની સાઇઝ આવશે નહીં. એટલે આ નાની નાની વાતો છે, પણ અનુસંધાન રાખીએ તો રોટલી પરફેક્ટલી બનતી હોય છે. નહીંતર પછી એવું છે કે આ બે પડવાળી રોટલી બનાવવું એ કંઈ બહુ મોટું સાયન્સ નથી, પણ કંઈ રોકેટ સાયન્સથી ઓછું પણ નથી, કારણ કે દરેક તબક્કાઓમાંથી આપણે પાસ થવું પડે છે. જ્યારે આપણે રોટલીને પકાવતા હોઈએ એ વખતે પણ વધારે દાજી ન જાય એનું ધ્યાન રાખવું પડે છે. ત્રણ વારમાં રોટલી પાકી જવી જોઈએ અને એ પછી રોટલી ખુલ્લી પાડવી એ વખતે જ્યારે એને આપણે ઝાપટતા હોઈએ, લોટ ખેરતા હોઈએ, અંદરની હવા કાઢતા હોઈએ, તો બધી વાતોનું અનુસંધાન રાખીએ તો રોટલી છે પરફેક્ટલી બનતી હોય છે.
પહેલી વારમાં બહુ ઝડપથી, બીજી વારમાં સારી રીતે પકાવીશું, ત્રીજી વારે કમ્પ્લીટ થશે. આટલી ડિઝાઇન બી પડી જાય તો પણ ઘણી છે, ઇનફ છે. રોટલીમાં ડિઝાઇન આવી ઝીણી ઝીણી ટપકીવાળી હોય ને એ પરફેક્ટ ડિઝાઇન કહેવાય. બહુ મોટા ચાંદા પડી જાય તો એ દાજી ગઈ કહેવાય. ભક્તો, રોટલી છે ને એ ગરમા ગરમ ઘીથી ચોપડાઈ જવી પણ જરૂરી છે, જો તમે ચોપડતા હો તો, કારણ કે ગરમ ગરમ રોટલીને જ્યારે ઘીનો સ્પર્શ થાય છે ને તો પછી એ તરત કૂણી રહેતી હોય છે. એટલે અમે સંતો તો ચૂલા પરથી નીચે ઉતરે એટલે અમે બે કે ત્રણ સંતો રોટલી બનાવતા હોઈએ તો અમે સીધે સીધી ગરમ ગરમ ચોપડી દેતા હોઈએ છીએ. તો આવી રીતે તમે પણ ટ્રાય કરજો, ગરમા ગરમ ચોપડી દેશો તો રોટલી કૂણી રહેશે. ભક્તો, ફરીવાર કહું છું કે વિડીયો લાંબો થાય તો માફ કરજો, પણ મહત્ત્વની વાતો છે આવરી લેવી જરૂરી છે. વણતી વેળાએ પણ વેલણ આપણું સાઈડમાં બહાર ન નીકળી જાય એ જોવું જરૂરી છે, નહીંતર કોર ચીપકી જશે તો છેલ્લે રોટલીના પડ છૂટા પાડતી વખતે આપણને નડશે. વચ્ચે વચ્ચે રોટલીને વણતા વણતા અડધે પહોંચે એકવાર પાછું ટામણ લઈ ફેલાવતી રહેવાની રોટલીને. પણ જે આપણી સાદી સિમ્પલ રોટલી ઘરે વણતા હોઈએ એક પડવાળી, એવી જ રીતે આ વણવાની છે, બીજું કશું નથી હોતું. ખાલી વધારે ભાર ન અપાઈ જાય એનું ધ્યાન આપવું જરૂરી છે. અને એવી રીતે વચ્ચે વચ્ચે ક્યાંય આપણું વેલણ વધારે ભાર લાગી જશે તો પણ ચોંટવાની શક્યતા વધારે રહેશે.
ભક્તો, આ રોટલીમાં ધ્યાન એ વાતનું પણ રાખવાનું હોય છે કે જો લોટ અહીંયા વધારે ઢીલો હશે ને તો લોટ અંદર અંદર ચીપકી જશે, એટલે મીડિયમ સાઇઝનો લોટ હોવો એ અહીંયા બહુ જ કામ લાગે છે. અને બહુ કડક વધારે હોય તો રોટલી પાછી આપણી ચવડ થઈ જાય, એટલે એ પણ નુકસાનકારક છે. પણ મીડિયમ લોટ હશે તો અહીંયા આપણને સહાયભૂત થશે. ભક્તો, છેલ્લી રોટલી છે આપણી. વણતીવાળાએ જો બહુ ધ્યાન આપવાનું. પ્રોસેસ જે વણવાની છે ને એ કેવી છે કે રોટ વેલણ આપણું છે એ એકવાર જતી વખતે આ બાજુ ભાર આપશે, રિટર્ન આવતી વખતે આ બાજુ ભાર આપશે, જતી વખતે પાછો આ બાજુ ભાર આપશે, આવતી વખતે પાછો આ બાજુ ભાર આપશે. મીન્સ કે આમ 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 વેલણની પ્રોસેસ થવાની છે. આ સ્પીડ ઝડપી થઈ જાય પછી સ્પીડ આપણને દેખાય નહીં, પણ મેઇન પ્રોસેસ તો એ જ હોય છે. વેલણ કેવી રીતે પકડવું એ મહત્ત્વનું નથી, પણ ફરવું વેલણ આવી રીતે એ મહત્ત્વનું છે અને એ પ્રેક્ટિસથી આવે છે, તાત્કાલિક નથી આવતું. એટલે કોઈ પુરુષો આ વીડિયો જોતા હોય અને જો બનાવવાની ટ્રાય કરો તો રોટલી વચ્ચે વચ્ચે તમારે ચીપકતી જશે, વેલણ સાથે ચોંટશે, નીચે ચોંટશે, વારે વારે લોટ લેવો પડે. એ બધી નિશાની છે કે આપણે શરૂઆત કરી છે રસોઈ બનાવવાની. બહેનોને બહુ વાર ન લાગે પણ પુરુષોને વાર લાગે છે. પણ ટ્રાય કરતા રહીએ, વારે વારે બનાવીશું તો આવડી જશે. બહુ ઇઝી છે, એવું કંઈ બહુ અઘરી વસ્તુ નથી.
પ્રિયજનો, રોટલી બનીને તૈયાર છે. ઠાકોરજીને આપણે ભોગ લગાવીશું, પણ તમને હું દેખાડી દઉં કે બંને પડ છે જુદા પડ્યા પછી રોટલી કેટલી કૂણી છે, મીન્સ કે ઇઝીલી બ્રેક થઈ જાય છે. જુઓ, ગરમા ગરમ રોટલી હોય ને જે આપણે રોટલી ભાંગીએ તો જેમ ભાંગી જાય એવી જ રીતે આ રોટલી ભાંગી રહી છે. અને મારી ગેરંટી છે કે મોણ જે આપણે નાખ્યું છે એની માત્રાને સમજીને લોટ જે મીડિયમ ઢીલો રાખવાનો હતો એ રીતે જો પરફેક્ટલી કરવામાં આવે, રોટલી બને, તો મારી ગેરંટી છે, ફરીવાર કહું છું કે આ રોટલી આજ સાંજ સુધી એવી ને એવી જ રહેશે, આવતીકાલે આખો દિવસ પડી રહેશે અને આવતીકાલે સાંજે કદાચ તમે જમો તો પણ એવી ને એવી જ કૂણી લાગશે, જરા પણ ચવડ નહીં થાય અને જરા પણ રબરની જેમ ખેંચીને લાંબી નહીં થાય. તો બસ આવી રીતે તમે રોટલી બનાવજો. છેલ્લી આપણી શરત પ્રમાણે ઠાકોરજીને થાળ ધરાવવાનું ભૂલશો નહીં. તમારા ઘરમાં જે પણ કંઈ બને ભગવાનને અવશ્ય ભોગ લગાવજો, ભક્તિરૂપ થઈ જશે. મળીએ છીએ.